તો હારીજમાં વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો છે. બોરતવાડા ગામે ભારે વાવાઝોડાએ તારાજી સર્જી છે. ગામમાં અનેક મકાનોના પતરા પણ ઉડ્યા છે. દિવાલો તેમજ લીલાછમ વૃક્ષો ધરાશાયી થયા છે. હેવી વીજ વાયર તૂટી પડતા વીજળી ગુલ થવાની ઘટના પણ સામે આવી છે. વાડામાં બાંધેલ ભેંસ અને ગાય પર મહાકાય વૃક્ષ પડતા મોત નીપજ્યું છે. પતરા ઉડતા ભેંસના પગમાં વાગતા ગંભીર ઈજાઓ પણ થઈ છે. રૂપિયા 1 લાખ ઉપરાંતના બે પશુઓના મોતથી નુકસાન થયું છે. ખેડૂત પરિવારે સર્વે કરી સરકાર પાસે વળતરની માંગ કરી છે. તો કહી શકાય કે વરસાદના કારણે હાલ પશુપાલકને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે અને પતરા ઉડતા ભેંસ ઈજાગ્રસ્ત થઈ હતી અને બે પશુઓના મોત નીપજ્યા છે. અને કહી શકાય કે પરિવારજનો દ્વારા સરકાર પાસે સર્વે કરીને વળતરની માગણી કરવામાં આવી છે. હેવી વીજ વાયર તૂટતા વીજળી ગુલ થવાની પણ ઘટના સામે આવી છે. વાડામાં બાંધેલ ભેંસ અને ગાય પર મહાકાય વૃક્ષ પડ્યું હતું, જેના કારણે મોત નીપજ્યું છે. પતરા ઉડતા ભેંસના પગમાં વાગતા ગંભીર ઇજાઓ પણ થઈ હતી.